હેલો બાળમિત્રો, educ techno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ ચાર વિષય કુહુ નો પાઠ બે તેને તે ઉગશેનો આજે છેલ્લો ભાગ શીખીશું. બાળમિત્રો, અગાઉના એક, બે અને ત્રણ ભાગના વિડીયો તમે પ્લેલિસ્ટની લિંક પરથી મેળવી શકો છો. તો ચાલો શીખીએ પાઠ બે તેને તે ઉગશેના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ. સત્યાવીસ વાંચો અને જવાબ લખો. એક, કલમલ કબૂતર ઘૂઘૂ કરે છે, તે ચણચણ કરે છે. અહીં તે એટલે કોણ? કબૂતર. બે, ખાલી જગ્યા ઝાડ પર બેઠો છે, તે હૂપ હૂપ કરે છે. જવાબ આવશે વાંદરો. સવાલ ત્રણ, મારું નામ શ્રેય છે. શ્રેય ચોથા ધોરણમાં ભણું છું. બીજા વાક્યમાં શ્રેયના બદલે શું લખવાથી વાક્ય સાચું બને? હું. ચાર, હર્ષિલ હોશિયાર છે, તેને કે તે શિક્ષક બનવું છે. ખોટો વિકલ્પ શેકી નવેસરથી લખો. હર્ષિલ હોશિયાર છે, તેને શિક્ષક બનવું છે. પાંચ, આપણા રાષ્ટ્રપિતાનું નામ મોહનદાસ ગાંધી છે. તેમને સૌ મહાત્મા ગાંધી તરીકે ઓળખે છે. તેઓ હંમેશા સાચું બોલતા. કોણ સાચું કોણ સાચું બોલતું? બીજા વાક્યમાં એમના નામને બદલે કયો શબ્દ વાપર્યો છે? મોહનદાસ. તેઓ મોહનદાસને બદલે તેઓ લખ્યું છે. થાઓ ઊભા, રેડી, વન ટુ થ્રી, ચાલ આપણે ફરવા જઈએ. અઠ્યાવીસ, પહેલા ફકરાને આધારે બીજા ફકરાની ખાલી જગ્યા પૂરો. અહીં પહેલા ફકરાના આધારે બીજા ફકરાની ખાલી જગ્યા પૂરવાની છે. એક ફકરો, એક તપેલી લ્યો. તપેલીમાં એક ગ્લાસ પાણી રેડો. તપેલીમાં એક ચમચી ખાંડ નાખો. ખાંડને હલાવીને ઓગાળો. એક લીંબુ કાપી લીંબુ એક લીંબુ કાપી લીંબુનો રસ તપેલીમાં નાખો. તપેલીમાં એક ચપટી મીઠું નાખો. બે, એક તપેલી લ્યો. તેમાં એક ગ્લાસ પાણી રેડો. તેમાં એક ચમચી ખાંડ નાખી ઓગાળો. એક લીંબુ કાપી લીંબુનો રસ તેમાં નાખો. તેમાં એક ચપટી મીઠું નાખો. બ, બજારમાંથી પતંગ ખરીદ્યા, દોરા ખરીદ્યા. પતંગની કન્ના બાંધી, પતંગને ફૂમતું લગાવ્યું, પતંગને આકાશમાં ચગાવ્યા. પતંગને આકાશમાં દૂર દૂર સુધી જવા દીધા. આખો દિવસ પતંગ સાથે ખૂબ મજા કરી. સાંજે પતંગ ઉતારી લીધા. હવે ખાલી જગ્યા પૂરીએ. બજારમાંથી પતંગ ખરીદ્યા, દોરા ખરીદ્યા, તેની કન્ના બાંધી, તેને ફૂમતું લગાવ્યું, તેને આકાશમાં ચગાવ્યા, તેને આકાશમાં દૂર દૂર સુધી જવા દીધા. આખો દિવસ તેની સાથે ખૂબ મજા કરી. સાંજે તેને ઉતારી લીધા.
ઓગણત્રીસ. ત્રણના જૂથમાં કામ કરો. આપેલા વાક્યો વાર્તામાંથી શોધો. જે શબ્દ બધા માટે વપરાય તેવો હોય તેની નીચે વાર્તામાં લીટી કરો. અહીં તે શબ્દ તથા તે શબ્દ કોના કે શાના માટે વપરાયો છે તે લખો. વાક્ય છે, એમને ચણ વીણતા શીખવવામાં હોશિયાર. બધા માટે એમને. પાઠમાં કોના માટે છે? કુકડી. બે. એ ઉઠીને કુકડીની પાસે આવી. બધા માટે એ. પાઠમાં છે કાબર. ત્રણ. અહીં જમીન પર આપણે રમીએ. બધા માટે આપણે. અને પાઠમાં કુકડી અને બહેનપણીઓ. સવાલ ચાર. શું કામ છે તારે આવા શોખ કરીને? તારે. પાઠમાં કુકડી. પાંચ. મને કલગી ઉગે ન ઉગે તારે શું? મને અને તારે. પાઠમાં કોના કે શાના માટે છે? કુકડીને કાગડો. છ. ત્યાં એણે શું જોયું? એણે કુકડો. ત્રીસ. જૂથમાં કામ કરો. રમત પાસિંગ the parcel. વર્ગના વિદ્યાર્થીઓની સંખ્યા મુજબ જૂથ બનાવી વર્તુળાકારે બેસવું. એક વિદ્યાર્થી ઢોલ કે અન્ય કોઈ સાધનની મદદથી સંગીત વગાડશે. આ દરમિયાન બધા વિદ્યાર્થીઓ એક બોલ કે ડસ્ટર કે કોઈ પણ વસ્તુ એકબીજાને પાસ કરશે. સંગીત વગાડનાર વિદ્યાર્થી સંગીત વગાડવાનું બંધ કરી દેશે. આ વખતે બોલ કે ડસ્ટર જેના હાથમાં હોય તે વિદ્યાર્થી બોલ કે ડસ્ટર આપનાર મિત્ર સાથે ઊભો થશે. પાંચ વાક્ય બોલશે. તેનો મિત્ર તે વાક્ય તેનો મિત્ર તે વાક્ય ફરીથી બોલશે. દાખલા તરીકે નવીન, મારી મમ્મીનું નામ સવિતાબહેન છે. મારા પપ્પાનું નામ નિમિષા. આ નવીન છે. તેની મમ્મીનું નામ સવિતાબહેન છે. તેના પપ્પાનું નામ. પરિચય દરમિયાન પરિવારના જે સભ્યોનો પરિચય આપવામાં આવે છે તે વ્યક્તિના નામને બદલે તે, તેને, તેમને વગેરે જેવા શબ્દો આવે ત્યારે બધા વિદ્યાર્થીઓ તાળી પાડવાની રહેશે. ત્યારબાદ પહેલાંની જેમ જ રમત આગળ વધારવી. એકત્રીસ. મોટેથી ગાવ. વાંદરાભાઈ તો બોલે બોલે હૂપ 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 હૂપ, ઝાડપાન ખાય તોડે તોડે હૂપ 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 હૂપ. બત્રીસ. વાર્તા મોટેથી વાંચો અને પ્રશ્નોના જવાબ લખો. કાગડીએ પૂરી પગ નીચે દબાવી. કાગડાએ આંખ એકવાર ડાબા કાગડું તરફ અને બીજી વાર જમણા કાગડું તરફ ફેરવી. બંને કાગડુએ તરત જ પોતપોતાની પૂરી પગ નીચે દબાવી. પછી ચારે જણ જોર જોરથી કાકા ગાવા લાગ્યા. શિયાળ, શિયાળવી, શિયાળવું. એ ત્રણેય કાન દાબીને ઊભી પૂંછડીએ નાઠા. સવાલ એક. કાગડા પરિવારના સભ્યોના નામ લખો. જવાબ: કાગડા પરિવારના સભ્યોના નામ આ પ્રમાણે છે: કાગડો, કાગડી અને કાગડો. બે. પૂરી કુટુંબના સભ્યોના નામ લખો. પૂરી કુટુંબના સભ્યોના નામ આ પ્રમાણે છે: ઘઉંનો લોટ, તેલ, મીઠું અને પાણી.
ખોટો વિકલ્પ છે કો? કાગડો, કાગડી અને બંને કાગડો જોર જોરથી ગાવા લાગ્યું કે લાગ્યો કે લાગ્યા? ખોટા વિકલ્પ છે લાગ્યું અને લાગ્યો. તેત્રીસ હસો. શિક્ષક કહે, કયું પક્ષી ઝડપથી ઉડે છે? વિદ્યાર્થીઓ કહે, જેને ઉતાવળ હોય એ. ચોત્રીસ લગભગ સરખા સમાનાર્થી શબ્દો જોઈએ. ચણ એટલે પંખીઓને ખાવા માટે નખાતું અનાજ. બિચારું એટલે દુઃખી. લી એટલે અલી. ભટકાવવું એટલે અથડાવવું. રાજીના રેડ થવું એટલે ખૂબ ખુશ થવું. નિહાળવું એટલે ધારી ધારીને જોવું. પોરસાવવું એટલે આનંદથી ઉભરાવું. જુસ્સો ચડવો. ખીજ એટલે ચીડ, ગુસ્સો. દી એટલે દિવસ. પાટી એટલે સ્લેટ. રઢ એટલે જીદ કે હઠ. શબ્દ પોટલીમાં શબ્દ લખીએ. રંગ, પતંગ, અનંત, સમડી, પગલી, કિનારી, અંજલિ, કચરાપેટી, કચકચાટ, દરવાજો, નગરજન, વ્યવસ્થા, પ્રગતિ, જાગૃતિ, પ્રવૃત્તિ, ખાટલો, ઓટલો, રોટલો અને ચોટલો. બાળમિત્રો, અહીં પાઠ બે પૂર્ણ થાય છે. પાઠના શરૂઆત પહેલાં બીજો અને ત્રીજો વિડીયો તમે પ્લે લિસ્ટની લિંક પરથી મેળવી શકશો.
Thank you દોસ્તો, Educ techno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ techno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.